બુટલેગરો, ભૂમાફિયા, ડ્રગ માફિયા અને ભ્રષ્ટ અધિકારીઓની હવે ખેર નહીં. 3 વર્ષની સજા પામેલ તેમજ ગુનાઓ દ્વારા 1 કરોડથી વધુની મિલકત ઊભી કરનારા આરોપીઓ વિરુદ્ધ 1 વર્ષની અંદર કરાશે કાર્યવાહી. દાગીના, શેર સહિતની મિલકતોની કરાશે જપ્તી. વરસાદના કારણે પાક નુકસાની અંગે રાહત પેકેજની જાહેરાત. બિનપિયત પાકોમાં 33% નુકસાનીના કેસમાં 2 હેક્ટરની મર્યાદા હેઠળ ચૂકવાશે રૂપિયા 11,000, તો પિયત પાકોમાં 22,000ની સહાય. જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા અને તાપી સહિતના 9 જિલ્લાઓમાં કરાશે સહાયની ફાળવણી. વિધાનસભામાં ડ્રગ્સ પર ચર્ચા દરમિયાન હોબાળો. કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણી વેલમાં ધસી આવતા ગૃહમાંથી કઢાયા બહાર. તો છેલ્લા 15 દિવસમાં રૂપિયા 850 કરોડનું ડ્રગ્સ રાજ્યના દરિયા કિનારાઓમાંથી પકડાયું હોવાની ગૃહ રાજ્યમંત્રીએ આપી માહિતી. ભારત તટસ્થ નહીં પરંતુ શાંતિના પક્ષમાં. યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો યુક્રેનની ધરતી પરથી સંદેશ. બંને દેશો વચ્ચે વેપાર વધારવા ઇન્ટરગવર્મેન્ટલ ટાસ્ક ટીમની કરાઈ રચના. પીએમ મોદીએ યુક્રેનના રાષ્ટ્રપતિને ભારત આવવા આપ્યું આમંત્રણ. નવા અપરાધિક કાયદાઓ દેશમાં સંસ્થાનવાદી વારસાને કરશે નાબૂદ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડનું એનએફએસયુ ખાતે વિશેષ સંબોધન. કહ્યું, નવી કાયદાકીય વ્યવસ્થામાં ફોરેન્સિક સાયન્સ નિભાવશે કેન્દ્રીય ભૂમિકા. તો ગુજરાત યુનિવર્સિટીમાં ધર્મધમ્મા કોન્ફરન્સનો પણ કરાવ્યો પ્રારંભ. 86 ફૂટથી વધુ ઊંચાઈના શિખર સાથે શક્તિપીઠ બહુચરાજી મંદિરનું કરાશે નવીનીકરણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંદિરનું કર્યું ખાતમુહૂર્ત. પ્રથમ ફેઝની કામગીરી અંતર્ગત રૂપિયા 76 કરોડથી વધુના ખર્ચે મંદિરની કરાશે કાયાપલટ. સાયબર ક્રાઇમનો ભોગ બનેલા મધ્યમવર્ગીય લોકો માટે ગુજરાત પોલીસ બની દેવદૂત. માત્ર 20 દિવસમાં 2,58,000થી વધુ બેંક ખાતાઓ કર્યા અનફ્રીઝ. મોટી સંખ્યામાં બેંક ખાતાઓ અનફ્રીઝ કરવામાં ગુજરાત પ્રથમ નંબરે. છેતરપિંડીના કેસોમાં 77% રકમ રિકવર કરવામાં મેળવી સફળતા. બાળકોમાં થતી કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી બાદ હવે તેનું પ્રોસેસર વિનામૂલ્યે બદલી આપવામાં આવશે. ચાલુ વર્ષે પ્રારંભિક તબક્કે 700 બાળકોને મળશે લાભ. રૂપિયા 5 લાખમાં મળતા નવા પ્રોસેસર માટે માતા પિતાને નહીં ચૂકવવી પડે કોઈ કિંમત.
દવા કંપનીઓને કેન્દ્ર સરકારની ફટકાર. તાવ, માથાના દુખાવા, એલર્જી અને મલ્ટીવિટામિન્સ તરીકે ઉપયોગમાં લેવાતી 156 દવાઓના ફિક્સ્ડ ડોઝ કોમ્બિનેશન ઉપર લગાડાયો પ્રતિબંધ. પેરાસિટામોલ, ટ્રામાડોલ, ટોરિન અને કેફીન જેવા પરસ્પર મિશ્રણોને માનવજાત માટે ગણાવ્યા ઘાતક. રાજ્યમાં ફરી જામ્યો વરસાદી માહોલ. વડગામમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ. અંબાજી હાઈવે પર ઢીચણ સમાણા પાણી ભરાતા મુસાફરોને હાલાકી, તો નડિયાદના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ. સુરત, અમરેલીમાં આજે અતિભારે વરસાદની સંભાવનાને પગલે રેડ એલર્ટ. સમાચાર વિગતવાર જોઈશું. આજે વિધાનસભાના ત્રીજા અને અંતિમ દિવસે ગૃહમાં ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રજૂ કર્યું હતું. સાથે સાથે ગુજરાત ખાનગી યુનિવર્સિટી સુધારા વિધેયક શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા રજૂ કરાયું હતું. બંને વિધેયકોની ગૃહમાં વિસ્તૃત ચર્ચા થયા બાદ બહુમતીથી ગૃહમાં પસાર કરાયા હતા. આજે છેલ્લા દિવસના પ્રસ્તાવમાં ધારાસભ્ય અમિત ચાવડાએ ગુજરાતમાં સામાજિક ન્યાય માટે જાતિ આધારિત વસ્તી ગણતરી અનિવાર્ય બની ગઈ હોવાની બાબતે તેમનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો.